સાસુને થવા લાગી ચિંતા કે શું નોકરિયાત વહુ ઘરના કામ કરશે? પછી જે થયું તે જાણવું જોઈએ, વાંચો સ્ટોરી. જસીબેન બજારમાંથી ઘર વપરાશની વસ્તુઓની ખરીદી કરીને આવ્યા. ઉંમરના હિસાબે તેમને ખૂબ થાક લાગ્યો હોવાથી તે તાળું ખોલ્યા વગર જ ઘરની બહાર ઓટલા પર થોડો આરામ કરવા જ બેસી ગયા. તેમની એક પાડોશીએ તેમને જોયા એટલે પૂછ્યું, કેમ જસીબેન, થાકી ગયા? આ સાંભળીને જસીબેને ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, અરે હા લીલાબેન, હવે વૃદ્ધાવસ્થામાં શરીર સાથ આપતું નથી. હવે તો જરાય દોડધામ થતી નથી. જસીબેનના આવા શબ્દો સાંભળીને પાડોશીએ ફરી કહ્યું, હવે તો થોડા દિવસની જ વાત છે, પછી તો વહુ આવવાની છે ને પછી તો આરામ જ આરામ મળશે. પાડોશીના મોઢેથી આવી વાતો સાંભળીને જસીબેનના કપાળ પર ચિંતાની રેખાઓ ઉભરી આવી અને તે વિચારમાં પડી ગયા કે શું આજની ભણેલી ગણેલી અને નોકરી કરનારી છોકરીઓ વહુનું સુખ આપશે? જસીબેને પોતે તો નાનપણથી ખુશી જોઈ ન હતી. બાળપણમાં જ મા દુનિયા છોડી જતી રહી હતી. પિતા દારૂ પીને જ્યાં ત્યાં પડ્યા રહેતા હતા. જેમ તેમ મોટી થઈ પછી એક સારા છોકરા સાથે લગ્ન થયા. લગ્ન પછી પતિ પણ પાંચ વર્ષના દીકરાને તેના ખોળામાં રમતો મૂકીને યુવાનીમાં દુનિયા છોડીને જતો રહ્યો. તેમને લોકોના ઘરના ઝાડુ પોતા, વાસણ, કપડાં કરી ખૂબ જ મુશ્કેલીથી પુત્રને ઉછેરીને મોટો કર્યો. દીકરો ભણી ગણીને સરકારી ઓફિસર બન્યો અને હવે બરાબર છ દિવસ પછી તે પોતાની પસંદની છોકરી સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે, જે સારું ભણેલી છે અને નોકરી પણ કરે છે. હવે સ્વાભાવિક છે કે વહુ નોકરી કરવા જાય તો ઘરનું બધું કામ કોણ કરશે? એ તો સાસુએ જ કરવું પડે ને. તો પછી કેવો આરામ? અત્યાર સુધી પાડોશમાં જેટલી પણ નોકરી કરનારી વહુઓ આવી છે તેઓ સાસુ સાથે સરખી વાત પણ કરતી નથી, તો તેમની સેવા તો દૂરની વાત છે. જસીબેનના મનમાં ડર ઘૂસ્યો કે ભણેલી ગણેલીને નોકરી કરતી વહુ મને શું સુખ આપશે? મારી પાસે એટલું સોનું, ચાંદી અને જમીન સંપત્તિ પણ નથી કે એના લોભમાં જ તે મારી સેવા કરે. લઈ દઈને ફક્ત આ માત્ર એક ઝૂંપડું છે. થાક ઉતરતા જસીબેને ઘરનું તાળું ખોલ્યું અને ઘરના કામમાં લાગી ગયા. છ દિવસ પછી દીકરાના લગ્ન છે અને બધા કામની જવાબદારી તેમના માથે જ છે. છ દિવસ પછી વહુ પરણીને ઘરે આવી જ ગઈ. વહુની આન બાન અને શાન જોઈને જસીબેન ફરી વિચારવા લાગ્યા કે હવે મને ક્યારેય સુખ નહીં મળે, અને તેમણે મનમાં નક્કી કર્યું કે આજ સુધી તેઓ સંજોગો સાથે જેમ સમાધાન કરતા આવ્યા છે, આગળ પણ તેમ જ કરશે. તેઓ પોતે ક્યારેય ઘરમાં ઝઘડાનું કારણ નહીં બને. બીજા દિવસે સવારે જસીબેન જાગ્યા ત્યારે તેમની નજર સીધી પોતાની સામે દિવાલ પર લટકતી ઘડિયાળ પર પડી. તેમણે જોયું કે આઠ વાગી ગયા હતા. તે બડબડાટ કરવા લાગ્યા, બાપરે, ઉઠવામાં આટલું મોડું થઈ ગયું. ઘરના બધા કામો કરવાના છે. ગઈકાલ સુધી તો દીકરાનો જ નાસ્તો બનાવવાનો હતો, આજથી વહુનો પણ બનાવવાનો પડશે. બડબડાટ કરતા તે ઉઠ્યા ત્યારે તેમણે જોયું કે વહુ અને દીકરો બંને તેમની ઓફિસે જવા તૈયાર હતા. તેમણે દીકરા તરફ જોઈને કહ્યું, આટલું મોડું થઈ ગયું, તે મને કેમ ઉઠાડી નહીં? થોભી જાવ, નાસ્તો કરીને નીકળજો. હું ફટાફટ નાસ્તો બનાવી લાવું છું. તે રસોડા તરફ જવા લાગ્યા ત્યારે વહુએ તેમને રોક્યા અને કહ્યું, મમ્મી, મેં નાસ્તો બનાવી લીધો છે અને ઘરના બધા કામો કરી દીધા છે. તમે નાસ્તો કરીને આરામ કરજો. તમે લગ્નના કામમાં ખૂબ થાકી ગયા હતા, એટલે તમને જગાડવા અમને યોગ્ય ન લાગ્યા. તમારે હવે આરામ કરવો જોઈએ. વહુની વાત સાંભળીને જસ્સીએ ઘરના આજુબાજુ જોયું તો જાણવા મળ્યું કે ઘરના બધા કામ ખરેખર પૂરા થઈ ગયા હતા. આ બધું જોઈને જસીબેન આશ્ચર્યમાં પડી ગયા અને કહ્યું, તારે નોકરી પર જવાનું હોય છે, તારે કામ કરવાની શી જરૂર છે? મને ઘરના કામકાજ કરવાની આદત છે, હું બધું જ કરી લઈશ. તેમની આવી વાતો સાંભળીને વહુ ફરી બોલી, મમ્મી, હું નોકરી કરું છું તો શું થયું? હું આ ઘરની વહુ છું અને મારી નોકરીની સાથે સાથે આ ઘરના તમામ કામ કરવા અને તમારી સેવા કરવાની મારી ફરજ છે. હું માત્ર મારી ફરજ નિભાવવા માગું છું. આજથી તમારે કોઈ કામ કરવાની જરૂર નથી. તમારે બસ આરામ કરવાનો છે. બાકીનું બધું હું સંભાળી લઈશ. વહુના મોઢેથી આવી વાતો સાંભળીને તેમણે તરત જ વહુને ગળે લગાડી અને રડવા લાગ્યા. હંમેશા ભાગ્યને દોષ આપનારા જસીબેન આજે પોતાના ભાગ્ય પર ખૂબ જ ખુશ થઈ રહ્યા હતા.